હવામાન વિભાગે રાજ્યમાં આગામી ચોવીસ કલાક માટે ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદ અને પવનનું જોર વધવાની આગાહી કરી છે. રાજ્યમાં ઓગણત્રીસ મે સુધી છૂટોછવાયો વરસાદ પડી શકે છે. સાઠ કિલોમીટર પીએચની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. અઠ્યાવીસ મે સુધી રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે છે. હાલમાં દક્ષિણ રાજસ્થાન ઉપર સર્ક્યુલેશન અને ટ્રફના કારણે વરસાદની સ્થિતિ સર્જાઈ છે. એ સિવાય માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. ભરૂચ જિલ્લામાં મોડી રાત્રિથી કમોસમી વરસાદીના ઝાપટા શરૂ થયા છે. ભરૂચમાં છવ્વીસ કિમી કલાકની ઝડપે પવન ફૂંકાવા સાથે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા જિલ્લાભરમાં ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તારમાં આવેલા સરદાર શોપિંગ સેન્ટરમાં અને સેવાશ્રમ રોડ પર પાણી ભરાવાથી રાહદારીઓ, દુકાનદારો, નોકરિયાત વર્ગ અને વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો હતો. કામકાજનો ચાલુ દિવસ હોવાથી નોકરિયાત વર્ગને અવર જવરમાં મુશ્કેલી પડી રહી હતી. વરસાદના કારણે સમગ્ર ભરૂચ જિલ્લાનું જનજીવન પ્રભાવિત થયું હતું. ચોમાસાની શરૂઆત પહેલા જ ભરૂચ જિલ્લામાં વરસાદી માહોલ સર્જાયો છે. મોડી રાત્રે અને વહેલી સવારે ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે પવનના કારણે મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી. હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદ પડતા લોકોને આકરી ગરમી અને બફારામાંથી રાહત મળી હતી. ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર અને હાંસોટમાં એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે પવન સાથેના વરસાદને કારણે ભરૂચ શહેર સહિત જિલ્લાના અનેક ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. ભરૂચના મક્તમપુર વિસ્તારમાં આવેલા નિશાળ ફળિયામાં હનુમાન મંદિર પાસે ઘર ઉપર વિશાળ વૃક્ષ ધરાશાયી થઈ ગયું હતું. સતત વરસી રહેલા વરસાદથી ખેડૂતોને વ્યાપક નુકસાન થવાની આશંકા છે. કેરી, કેળા અને ડાંગરના પાકને નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. નૈઋત્યના ચોમાસાની શરૂઆત થાય તે પહેલા જ સમગ્ર ભરૂચ જિલ્લામાં ચોમાસા જેવો માહોલ જામ્યો છે. ભરૂચ જિલ્લામાં નોંધાયેલા વરસાદના આંકડા મુજબ હાંસોટમાં સૌથી વધુ બે ઇંચ વરસાદ નોંધાયો છે. નેત્રંગમાં એક પોઈન્ટ પંચોતેર ઇંચ અને વાલિયામાં એક ઇંચ વરસાદ પડ્યો છે. ઝઘડિયામાં વીસ મીમી, ભરૂચમાં તેતાલીસ મીમી, ઝઘડિયામાં વીસ મીમી અને અંકલેશ્વરમાં આઠ મીમી વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આગામી કલાકોમાં પણ વરસાદ ચાલુ રહેવાની આગાહી કરી છે. ભરૂચ જિલ્લામાં આજે વરસાદનું રેડ એલર્ટ હોવાથી વહીવટી તંત્ર અને કલેક્ટર ગૌરાંગ મકવાણા દ્વારા નાગરિકોને સાવચેતી રાખવા અને જરૂર પડે કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા સૂચના આપવામાં આવી છે.